ગુજરાતના શિક્ષણ ક્ષેત્રને વધુ ડિજિટલ બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વપૂર્ણ પગલું ભરાયું છે. ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે શિક્ષણ વિભાગ હસ્તકની કુલ 9 વેબસાઇટનું રીલોન્ચિંગ કર્યું. આ પ્રસંગે પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાની પણ ઉપસ્થિતિ રહી. 50,11,000ના ખર્ચે તૈયાર કરાયેલા આ વેબસાઇટોમાં શિક્ષણલક્ષી ઠરાવો, નીતિઓ, પરિપત્રો સહિતની માહિતી ડિજિટલ સ્વરૂપે ઝડપી અને સરળતાથી મળશે. આથી શિક્ષણ ક્ષેત્રના હિતધારકોને જરૂરી માહિતી એક ક્લિકમાં મળી શકશે.
ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં તેમજ પ્રાથમિક, માધ્યમિક, પ્રૌઢ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાની ગરિમામય ઉપસ્થિતિમાં શિક્ષણ વિભાગ અને તેના હસ્તકના આઠ ખાતાના વડાની કચેરીઓ સહિત કુલ 9 જેટલી વેબસાઇટનું ગાંધીનગર ખાતેથી રીલોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિકસિત ભારત 2047ના વિઝન અન્વયે વિકસિત ગુજરાત 2047ના ભાગ સ્વરૂપે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરવું એ રાજ્ય સરકારની પ્રાથમિકતા છે, જે અંતર્ગત રૂપિયા 50.11 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવેલી શિક્ષણ વિભાગ અને વિભાગ હસ્તકની અદ્યતન વેબસાઇટનું રીલોન્ચિંગ કરીને જાહેર જનતા માટે ખુલ્લી મૂકવામાં આવી છે. મંત્રીએ વધુમાં ઉમેર્યું કે આ વેબસાઇટ દ્વારા રાજ્યના નાગરિકો અને વિદ્યાર્થીઓને શિક્ષણલક્ષી અગત્યના ઠરાવો, નીતિઓ, પરિપત્રો વગેરેની માહિતી ડિજિટલ સ્વરૂપે ઝડપી અને સરળતાથી મળી રહેશે. વધુ વિગતો આપતા રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું હતું કે આ વેબસાઇટ થકી શિક્ષણલક્ષી યોજનાઓ, વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિની માહિતી, રાજ્ય સરકારની શિક્ષણ ક્ષેત્રની નવીન પહેલો વગેરેની માહિતી સરળતાથી મળી રહેશે. રીલોન્ચ કરવામાં આવેલી 9 વેબસાઇટમાં કમિશનર શ્રી, ઉચ્ચ શિક્ષણ નિયામક એનસીસીની કચેરી, નિયામક પ્રાથમિક શિક્ષણની કચેરી, નિરંતર શિક્ષણ અને સાક્ષરતા નિયામકની કચેરી, રાજ્ય પરીક્ષા board, Gujarat Institute of Education Technology, Gujarat રાજ્ય શાળા પાઠ્યપુસ્તક બોર્ડ તથા ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ વિભાગનો સમાવેશ થાય છે. આ વેબસાઇટ રીલોન્ચિંગ કાર્યક્રમમાં ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ વિભાગના અધિક મુખ્ય સચિવ સુનયના તોમર, પ્રાથમિક માધ્યમિક શિક્ષણ અગ્ર સચિવ મુકેશ કુમાર, ઉચ્ચ શિક્ષણ કમિશનર દિલીપ રાણા સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.